Hello.
હા સર, એ મેં message કર્યા હતા.
This call is now being recorded.
હા, બોલો બોલો.
હા, એમાં આજે એવું થયું, કાલે મને admission મળ્યું હતું આયુર્વેદમાં આપણે NEET આધારે.
હમ. કઈ જગ્યાએ?
અ, મહેસાણા.
મહેસાણામાં.
હા, તો હું કાલે admission લેવા ગયો હતો કે આપણે પેલી ફ્રીશીપ કાર્ડથી એ બધી કોલેજની ફી આપણે માફ થઈ જતી હતી.
હમ. હમ.
હા, તો હું કાલે લેવા ગયો તો એ લોકો કે તમને ખાલી હવે આદિવાસીઓને ખાલી ફક્ત એક જ લાખ રૂપિયા મળશે એમ કે.
બરાબર. હમ.
અને બીજા જે મારી કોલેજની ત્રણ લાખ આડત્રીસ હજાર ફી છે, મતલબ એક લાખ એ તમારે એક વારના માફ થશે ને બે આડત્રીસ તમારે ભરવાની, પ્લસ હોસ્ટેલની તમારે ભરવાની એમ કે.
હમ, એટલે પેલા ફી કાર્ડ તો જેટલી પણ ફી હોય એ બધી પર ચલાવી લેતા હતા ને.
હા હા, એ બધી હતી, ભલે એમબીબીએસમાં મળે એ નવ લાખ હતી, એ નવે નવ લાખ માફ થઈ જતી. અને હવે આ વર્ષે એવું થઈ ગયું એટલે એમને પૂરેપૂરું કીધું ને કે તમારે કેન્દ્રમાંથી જ આવું એ બહાર પરિપત્ર પાડ્યો છે, એ લોકો એમ કે છે એમ.
હમ. એ પરિપત્ર તમે માંગ્યો?
એ કે આ એ પરિપત્ર અમે માંગ્યો તો એ આપતા નહીં એમ.
બરાબર છે.
હા.
તો ખાલી એક જ લાખ રૂપિયા ફી કાર્ડ થી કટ કરવાના.
હા, એક જ લાખ ને જે એમબીબીએસ વાળાને જે નવ લાખ હતી એ માફ થઈ જતી હતી, આ વર્ષે ખાલી ફક્ત છ લાખ. અને આ વર્ષે ફી એમની વધી ગઈ દસ થી બાર લાખ, તો ચાર લાખ કઈથી લાવે ને પ્લસ હોસ્ટેલના.
હા, એટલે બસ આ તો આ દરેક જગ્યાએ ષડયંત્ર ચાલી રહ્યા કે આદિવાસીઓના દીકરા દીકરીઓ ભણીને આગળ ના આવવા જોઈએ, ગમે તે રીતે એન can પ્રકારે રોકવાના.
હા
એમ મેડિકલ ક્ષેત્રે હવે ફી વધારે જોવાની છે, તો ફી કાર્ડ નો મતલબ શું થાય?
હા,
કા તો તમે શિક્ષણ બધું ફ્રીમાં કરી દો.
તો એ જ અને જે પ્રાઇવેટ યુનિવર્સિટીઓ હતો જેમ કે એક,
એ તો કરોડો રૂપિયાનું કૌભાંડ કરી રહ્યા, રોજ કમાણી કરી રહ્યા, એ લોકો શોષણ જ કરી રહ્યા.
હા, અને જે જે લોકોને આપણે આપણે આપણા અધિકાર પ્રમાણે પેલી પ્રાઇવેટ મતલબ કોલેજો હતી ને યુનિવર્સિટી વાળા, મતલબ એ કે તમને જેમ પ્રાઇવેટ યુનિવર્સિટી મળી ને એમાં તો એ ફ્રીશીપ કાર્ડ મળે જ નહીં એમ કે.
હમ. હમ હમ હમ.
જેવી કે એક તો નોબલ આયુ આયુર્વેદ જુનાગઢ બાજુ એક છે નોબલ યુનિવર્સિટી, ને એક આપણે ગાંધીનગરની પેલી બાજુ કઈ છે, એ વાળીમાં તો તમારે admission મળે તો તમને ફ્રીશીપ કાર્ડ જ ના મળે એમ કે.
હમ. હમ. બરોબર.
હા,
એટલે ફીસીપ કાર્ડ હોય તો એ એક લાખ રૂપિયા કટ થાય, એટલે એક લાખ નો તો કોઈ મતલબ જ નહીં થાય ને, જયારે ચાર પાંચ લાખ રૂપિયા.
તો એક તો કશું મતલબ જ નહીં ને.
એના કરતા તો પછી અમને ભણાવવાની તમે પરિપત્ર કાઢ દો કે આદિવાસીનો દીકરા દીકરીને ભણાવવાના નથી ભાઈ.
હા, એજ ને મેં અમે એમ સરને તઈ કીધું જે ફ્રીશીપ.
બરાબર, તો અમને ખબર પડે તો અમે અમે હા, અમે NEET માટે exam તૈયારી નહીં કરીએ, અગિયાર બારમાં મહેનત ના કરીએ, ના અમે નોકરી માટે આશા રાખીએ, ના અમે ભણવા કે એન્જિનિયર ડોક્ટર બનવા માટેની આશા જ નહીં રાખીએ, અમે મજૂરી માટે જ પહેલેથી તમે પરિપત્ર જાહેર કરી દો એમ કેવું પડશે સરકાર.
હા, એજ ને, તો અમે એમ કીધું કે જો અમને તમે લેખિતમાં જો તઈથી કેન્દ્રમાંથી કે આપડા તઈથી gujarat.
ના, પરિપત્ર એ થયો છે, એ પરિપત્ર તો થયો છે, મને ખ્યાલ છે. અમે એના પર ચર્ચા વિચારણા બી કરી રહ્યા છે.
બે ત્રણ એમએલએ ને આપણા સાંસદને બી મળ્યા છે.
એવું
જોઈએ હવે આ લોકો કેવો નિર્ણય લે છે. તો આટલા આપણા એમપી ને એમએલએ આ વિધાનસભા લોકસભામાં મૂકેલા હોય તો આપણા જોડે આટલું શોષણ થતું હોય, અત્યાચાર થતા હોય, તો પછી એનો કોઈ મતલબ જ નથી થતો ને.
તો એ જ ને. અને આપણા gujarat દાહોદ જિલ્લાના જ ખુદ શિક્ષણ મંત્રી gujarat માં છે, તો પછી એ જ ના જોઈ શકે તો શું કરીએ? આદિવાસી એ એ જ ખુદ પોતાના દુશ્મન છે ને.
તો પછી એનો શિક્ષણ મંત્રી આપણા છે, આદિવાસી છે અને આટલા વેલ એજ્યુકેટેડ છે, તો એમને આ વિષયની પણ જાણકારી આપી છે, એમને આવેદન આપ્યું છે, પણ એમણે કઈ ખબર નહીં હવે શું નિર્ણય લીધો છે કે શું નહીં.
હા
આનો એકદમ પૂરજોરથી વિરોધ કરવો પડશે.
હા, કાલે એમાંથી મોસ્ટ ઓફલી આપણા પૂરા આદિવાસી એમાંથી બે ત્રણ છોકરીઓ તો રડતી હતી કે આટલા પૈસા આવે કઈ, ફક્ત એક લાખમાં શું થાય સર એમ કહો.
હમ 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 સાચી જ વાત ને.
હા તો હમ
હવે આટલા લાખો રૂપિયાની ફી હોય અને ફીસીપ કાર્ડ ચાલતું હતું અને અત્યારે તાત્કાલિક ધોરણે તમે બંધ કરી નાખો, તો અત્યાર સુધી જે છોકરાઓ એમાં જોડાઈને મહેનત કરી તો એ લોકોના ભવિષ્યનું શું?
હા, તે જ ને. તો અમે કીધું કે અમે એવું તે તો કે ઉપરથી એવો ઓર્ડર છે એમ કે. મેં એવું ઓર્ડર તો તમે બહાર પાડો એમ કે, તો કે એ અમારી પાસે નહીં કે એમ કે.
હા, એટલે સરકાર અત્યારે એવું જ ઈચ્છે છે કે આદિવાસીઓ ભણે જ નહીં, આપણે ડોક્ટર નહીં બનવાનું, આપણે એન્જિનિયર નહીં બનવાનું, આપણે સાયન્ટિસ્ટ નહીં બનવાનું. આપણા શિક્ષણ માટે આ લોકોને કોઈ પડેલી નથી, અને જેના પાસે પૈસા છે એ લોકો ફી ભરી અને એ પછી એમની રીતે આગળ જઈને બેસે ને આપણે મજૂરી કરવાની. આ લોકોનો હેતુ એવો જ છે અત્યારે, સરકાર હોય, પ્રશાસન હોય, અને આપણા પોતાના નેતાઓ જ આપણા દુશ્મન છે પહેલી વાત તો.
હા, એજ ને. એ તો ખાલી મતલબ આપણા સો ટકામાંથી એસી ટકા તો આદિવાસી મજદૂરી જ કરે છે, દસ ટકા નોકરી કરે, દસ ટકા પોલિટિક્સ.
મજદૂરી જ કરી રહ્યા છે. જે છોકરાઓ હોશિયાર છે, તમારા જેવા ભણે છે, NEET ક્લિયર કરે છે, એ લોકોનું આ લોકો જ બગાડી રહ્યા.
હા
હવે સત્તાવીસ એમએલએ છે, અત્યાર સુધી કોઈએ આના પર વાંધા નથી ઉઠાયા એક બે જણને છોડીને. તો આ લોકો એ ડૂબી મરવું જોઈએ ને ભાઈ.
હા, તો એજ ને.
આટલા સાંસદ છે, શિક્ષણ મંત્રી આદિવાસી છે.
હવે આપણા આદિવાસીઓમાં જે પણ હોશિયાર, હા, હોશિયાર હોય તો એમનું પણ ભવિષ્ય એ જ થયું ને હવે.
જે હોશિયાર છે એ નેટ ક્લિયર કરીને, NEET ક્લિયર કરીને જ જવાના છે ને. હવે એ લોકોને આટલા રૂપિયા કાઢવાના હોય તો ક્યાંથી કાઢવાના?
હા, આપડે હોસ્ટેલ એ બીજી ફી માફ થઈ જાય, હોસ્ટેલ તો ગમે તેમ કરીને એક એક લાખ તો થઈ જતા હતા, એ તો ગમે તે કરીને કરી દેતા, તો પણ બીજી કઈ રહે.
આપણા ધારાસભ્યો તો બધા ગુલામ બની રહેલા છે. આ લોકો સમાજના ગદ્દાર છે, આદિવાસીના નામ પર કલંક છે. આટલો મોટો મુદ્દો ચાલતો હોય શિક્ષણને લઈને, તો તમે કયું કઈ સેવા કરી રહ્યા છે, એનું પ્રતિનિધિત્વ કરી રહ્યા, મને એ ખબર નથી પડતી.
હા, તો એજ ને. હવે તો મતલબ આદિવાસી નું ભવિષ્ય તો અંધારામાં જ ગયું ને હવે તો.
આટલા છોકરાઓને હવે કઈ રીતે ફી કાઢવાની? આપણે આપણે ઘરે બે બે ટકના ખાવાના ઠેકાણા ના હોય અને એવી પરિસ્થિતિમાં સાત સાત આઠ આઠ લાખ રૂપિયા કાઢવાના, જે ફીસીપ કાર્ડમાં ઓલરેડી આપણને મળતી હતી, બરાબર?
હા, તો હા
તો તમે એક લાખ રૂપિયા કરીને શું સાબિત શું કરવા માંગો છો? અમારે ભણવાનું જ નથી? અમારી આર્થિક પરિસ્થિતિ જોયા વગર તમે કઈ રીતે નિર્ણય લઈ લીધો આવો?
હા, એજ ને.
કુબેર ડિંડોર સાહેબને આવેદન આપ્યું છે.
હા
એ લોકોએ કીધું છે કે શું કરીએ આગળ.
હા,
જોઈએ હવે શું કે છે, નહીં તો પછી આનું ઉગ્ર આંદોલન આપણે છેડવું પડશે આવનાર સમયમાં.
તો એજ સમય છે, કેમ કે હવે આ ભવિષ્ય તો અંધારામાં જ છે આદિવાસીઓનું, કેમ કે freeshipcard તો એટલામાં શું થાય.
ખરું ખરું. વાંધો નહીં, ચાલો ને અમે ચર્ચા કરીએ, તમને જવાબ જવાબ આપીએ. તમારું વતન કયું?
લીલર કતવારા.
કતવારા લીલર. બરાબર.
હા.
સારું, વાંધો નહીં, તો અમે ચર્ચા કરીએ બસ એના માટે થોડું આવેદનનું ને તે બધું અમે કરી જ રહ્યા છે. કુબેર ડિંડોર સાહેબને બી મળ્યા છે અને આમને બી મળ્યા છે, જસવંતસિંહ ભાભોરને.
હા હા હા, તો એમ જ કરીને મેં કે થોડા આગળ કઈક અધિકારીને આવેદન, કલેક્ટરને એવાને આવેદન આપો તો કશુંક થાય, તો આ થાય.
એ મંત્રી છે અને પેલી બાજુ સાંસદ છે તો. અરે આપણા આપડા એ કલેક્ટર કે તમે ડીડીઓને કે કોઈને બી આવેદન આપો એનાથી કોઈ મતલબ નહીં. નીતિ ઘડવા વાળા લોકો આપડા એમપી એમએલએ વાંધો ના ઉઠાવે, એ લોકો સરખી નીતિ ના ઘડે, આપણા માટે અવાજ ના ઉઠાવે, તો પછી એ લોકોનો કોઈ મતલબ નથી થતો.
હમ. હા
પદાધિકારીઓ તો શું છે કે એ લોકો તો ખાલી ઉપરથી પરિપત્ર આવ્યો તો એમને રૂલ્સ ફોલો કરવાના હોય. બનાવેલ રૂલ્સ બનાવવા વાળા આપણા લોકો છે ને, મૂર્ખાઓ સત્તાવીસ બેઠેલા હોય, એમાંથી એક બે જણા બોલતા હોય તો આપણા લોકો માટે બી શરમજનક છે ને ત્યાં બેઠેલા છે એ લોકો માટે બી ડૂબી મરવાની જરૂર છે આજે.
હા, એ સાચી વાત.
સૌથી બુદ્ધિધન હોય જે એન્જિનિયરમાં અને ડોક્ટરી લાઈનમાં જવા માંગતા હોય, તો એ લોકોને તમે આવી રીતે પછાડી પાડશો તો આપણો સમાજ કઈ રીતે ઉપર આવશે?
હા, એ તો પાછળ જ જતો રહેવાનો છે ને તો
પછી આપડે બધા મજૂરી કરવાની થવાની.
હા.
ચોખ્ખી વસ્તુ છે, સરકારો આપણા વિરોધમાં જ કામ કરી રહી છે, કોઈ બી સરકારો હોય.
હા.
વાંધો નહીં, અમે કઈ બી વિગતે ચર્ચા કરીને પછી તમને કહીશું વાત.
હા હા, સારું.
હે ને, હા ચલો.
હા. ચાલો.